ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ પણ થઈ ગયું છે અને આપણે નાસ્તો પાણી કરીને ફ્રી થઈ ગયા છીએ. તો ચાલો તમને બધાને દાદાને મળાવીએ. તો કેમ છો દાદા? જય શ્રી કૃષ્ણ.
બસ ભાઈ મજા છે દાસભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો આપણે દાદા આજે તો આપણું વહેલું સવાર થઈ ગયું અને નાસ્તામાં તો આજે મજા આવી ગઈ.
હા
ચા ભાખરી ને લસણ વાળી ચટણી ભાભીએ બનાવી હતી.
હા, ચટણી બહુ સરસ બની. આ એટલા લસણવાળી ચટણી ને એવું જ પેલા ખાતા, પણ હવે અત્યારે કોઈ ખાતું નથી લસણવાળી ચટણી.
હા, મસ્ત બનાવી તો લસણ વાળી ચટણી.
લસણવાળી ટમેટા નાખીને અંદર ચટણી બહુ સરસ બની હતી.
હા, ટમેટા નાખીને બધું છે ને.
હા એટલા.
ચાલો દુકાને જવું છે ને દાદા?
હા, દુકાને જવું છે.
હા, તો ચાલો દુકાને મૂકી જાવ તમને.
હાલો મૂકી જા.
પાસે તો કેમ છો બાબુ?
બસ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને આપણે બાબુ પાસે આવી ગયા ને બાબુની સેવા પૂજા થઈ ગઈ છે શરૂ, નહીં બાબુ?
હા, ઓ જો અત્યારમાં વહેલા હાથ દીવાબત્તી થઈ જાય ને એટલે પછી ભગવાનને નવરાવે, નાસ્તા પાણી પછી થાય.
હા, નવરાવીને એવું બધું કરીને હા નાસ્તા પાણી પછી થાય.
હા, પેલા દીવાબત્તી કરીને અને તો જો પેલા ભોળાનાથને નવડાવી દઈ.
હા, દીવાબત્તી કરીને. હા, ભોળાનાથને નવરાવો છો બાબુ. આપણે આ ગંગા જળથી જ નવરાવો ને?
ગંગાજળની બોટલ જ રાખવાની, અંદર સાદા પાણીમાં બે ટીપા નાખી દેવાના.
ઓકે. અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણા લાલાજી સૂતા છે.
એને આગળ હજી ઉઠાડવાના બાકી છે.
હા, ઉઠાડવાના બાકી છે, મોર્નિંગ બાકી હતી નહીં બાપુ?
હા, હજી એનું ગુડ મોર્નિંગ બાકી છે.
એ મસ્ત મજાનું કેવું એનો ખાટલો અને બધું મસ્ત છે હો બાપુ.
હમ
અને અહીંયા આપણે વાઘાનો સ્ટોક તમે જોઈ શકો છો. અહીંયા અહીંયા બે પેટી નહીં બાપુ, ફૂલ સ્ટોક છે.
તો બે લાઈન ઉપર પડી છે.
હા, હજી એક સામે પેટી પડી છે.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંદનાત ક્ષીયમામૃત સૌરાષ્ટ્રસ્ય સોમનાથ શ્રીશૈલ મલ્લિકાર્જુન ઉજ્જૈન મહાકાલ ઓમકાર મમલેશ્વર પરણ્યમ વેદના ડકણમન્મા ભીમાશંકરમ ચેતુબંધે તુ રામેશ્વર નાગેશ્વર તુ દાકવરણ વારાણસી તુ વિશ્વેશ્વર ત્રંબકેશ્વર ગોમતી તટે હિમાલય તુ કેદારનાથ ઘૃષ્ણેશ્વર તુ શિવાલય તાદિ દ્વાદશ જ્યોતિર્લિંગ સે પ્રાપ્ત પઠતિ સાપ્ત જન્મ પાપનાશંતિ. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. બાબુને આખું આવડે છે નહીં બાબુ?
હા, દ્વાદશ બારે બાર જ્યોતિર્લિંગના નામ અને મહામૃત્યુંજયનો જપ.
હા, વાહ ભાઈ વાહ.
નિરાંતે જ પૂજા કરી લઉં.
હમ
ભગવાનને પેલા ચંદન, પછી જ્યાં ભગવાનનું ચંદન ભોળાનાથે, પછી અક્ષર ચોખાના.
ભોળાનાથને ચંદન નહીં.
ઓમ ત્રંબકમ યજામહે.
અને એ શું છે બાબુ?
ઈ અબીલ ગુલાલ અને કાતલ.
અબીલ.
હે ભોળાનાથ, હવની રક્ષા કરજે, હવની સદબુદ્ધિ આપજે.
અને અહીંયા આપણે લાલાજી ફાઇનલી ઉઠી ગયા છે, ભોળાનાથની પૂજા થઈ ગઈ નહીં બાપુ?
હા, હવે ઠાકોરજી.
હા, હવે ઠાકોરજીની કરવાની.
હે ભોળાનાથ, હે ત્રિભુવનનાથ, યમુનાજીમાં કેસર કુંડી સ્નાન કરાવું, શામળા યમુના કેસર કુંડી.
અને અહીંયા આપણે ફાઇનલી ભગવાનને નવરાવી દીધા છે નહીં બાપુ?
હા, ઓ જો ભગવાનને નાઈ લીધું ને ભગવાનને આમાંથી એક જુદા જુદા વસ્ત્રમાંથી એક વાઘો પહેરાય.
એક વાઘો પહેરાવો છે એમને,
આજે આ પહેરાવી દઉં.
પહેરાવી દેવાનો. હા, પિંક કલરનો.
હમ પછી બધું શૃંગાર.
હા, પછી શણગાર કરવાનો. અને બાબુ આપણને વાઘાનો સ્ટોક પણ દેખાડજો બધાને.
હા હા
અહીંયા તમે જોઈ શકો છો આપણે વાઘાનો ખજાનો. આ મિત્રો આપણે ઠાકરજીને ચાલુમાં પહેરવા માટે વાઘા છે બધા. અને આપણે આ સ્ટોક છે નવાનો, જે કે આપણે દિવાળી ઉપર, તહેવાર વાર વર્તોળા ઉપર પહેરી શકીએ નહીં બાપુ?
હા, અગિયારસને દિવસે પહેરાવું, પૂનમના દિવસે પહેરાવું, એમાં આ બધા એવી છે.
હા, આ બધા એવી છે. અને ચાલુમાં આપણે ભગવાનને ગરમી ન થાય એટલે આ બાજુના એના.
હા હા હા, એમાં એ બધા ચાલુ.
હા, તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આપણે વાઘાનો સ્ટોક કે અલગ અલગ જ છે હાવ બધાય.
હમ કેટલી જાતના છે જુદા જુદા એવા.
હા, કેટલી જાતના. અને આ મિત્રો તમે વાઘા જોઈ શકો છો કે આપણે મોર પીછ વાળા છે. આ તો સાવ ન્યૂઝ છે બાબુનો, આ ત્રણ ચાર સ્ટોકમાં તો હોય જ. આ આ પણ એક મસ્ત છે મોતી ટાકેલા. પછી આ બી મોર પીછ વાળા છે. બાબુ કાનાજીને આપણે મોર પીછ બહુ ગમે
હા હો, હા, ભગવાનને મોરપંખ હોય જ બાજુમાં.
એટલે જ ને આ બહુ. હા, મોરપંખ હોય ને આ પણ આપણે ગુલાબ વાળા છે. બધા મસ્ત મસ્ત ટાકેલા છે હીરા અને મોતી ને એવા. મિત્રો આ તમે જોઈ શકો છો કે આપણે જેટલા ઠાકોરજીના વાઘા છે એટલા માથે મુંગટ પણ છે આપણે ઠાકોરજીના કલરે કલરના. આ તમે મિત્રો જોઈ શકો છો, આ તો આપણે સાવ અલગ જ છે ગૂંથેલો મુંગટ. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત મસ્ત છે બધા મુંગટ. અને અહીંયા આપણે બાપુ દીવાબત્તી કરી કરે છે નાસ્તો. શું કેવું બાપુ?
હા, જો બાબુ હવે ચા ગરમ કરવા મૂક્યો છે અને તમે બધાએ કરી લીધું ને મારે બાકી છે તો હું જો કરું છું.
હા હા, દીવાબત્તી કરી અને બાપુ આપણે કાનાજીનું કલેક્શન જોયું વાઘાનું, બહુ મસ્ત મસ્ત છે.
હા, હવે શ્રાવણ મહિનો આવ્યો છે ને તે હવે.
હા, તો તો હજી ખરીદી શરૂ રહે ને ઠાકોરજીની?
હા, આ જે બધા નવા છે ને પાંચ છ જોડી, ઈ ઠાકોરજીને આ શ્રાવણ મહિનો બેસી જશે ને પંદર દી હમણાં હિંડોળા ચાલુ થાય ને પૂનમથી.
હા હા હા, હિંડોળા શરૂ થશે.
હા, પંદર દી અષાઢ મહિનાના ને પંદર દી શ્રાવણ મહિનાના. આ ગુરુ પૂનમથી ઠાકોરજીને નવા કપડા પહેરાવાના કાયમ.
તે ઠેઠ ભાઈ બીજ સુધી હું નવા કપડા પહેરું એમ ઠાકોરજીને પહેરાવા.
હા, ભાઈ બીજું તે હા, ઠાકરજીને આપણી જેમ જ સાચવવાના નહીં, આપણેથી વિશેષ.
હા, આપણીથી વિશેષ. એટલા વાઘા છે, હજી મારે ચાર વાઘા લેવાના છે.
હા
હું કા ફ્રી થાવ એટલે લઈ આવે, ગામમાં જાવ એટલે.
હા, લઈ આવો અને અમને દેખાડજો. અને બાબુ, તમે લસણ વાળી ચટણી બહુ મસ્ત કરી હતી, શું શું નાખ્યું હતું એમાં?
હમ એની અંદર લસણવાળી ચટણી ખાંડી, કાશ્મીરી મરચું અને ઝીણા ઝીણા સુધારેલા ટમેટા, ટમેટાને હળદર મીઠામાં સાતળી અને પછી ગેસ બંધ કરીને ચટણી નાખી દેવાની,
હા હા હા, ઓકે, એટલે ચટણી બળે પણ નહીં એમ ને?
એટલે ચટણી બળે નહીં ને ટેસ્ટ એવું ને એવું રહે.
ઓકે, તો ચાલો, તમે નાસ્તો આપણો મસ્ત મજાનો ચા રેડી થઈ ગયો છે, તો નાસ્તો કરી લ્યો.
હાલો, હવે હું નાસ્તો કરીને ઉપાડું કામ. પછી આજ તો મારે
હા, ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને ગુડ આફ્ટરનૂનમાં જ બા બનાવે છે આપણે મસ્ત મજાની આપણી સ્પેશિયલ સુખડી. બા, કેમ છો?
બસ મજા બાપા.
અને તમે સુખડી બનાવો છો એમ ને?
હા હા, જો એટલો લોટ.
હા, અને અહીંયા બાએ મસ્ત મજાનું ઘી મૂકી દીધું ને એમાં આપણે લોટ પણ એડ કરી દીધો છે અને અહીંયા આપણે ગોળ સુધારી દીધો.
બસ.
બા, માતાજીના જરવાની લાગે છે.
હા હા હા, માતાજીની હો.
હા, આપણે અહીંયા ઘીમાં લોટ નાખીને શેકી નાખવાનો એમ ને બા?
હા,
ઓકે.
આ ગુલાબી કલર નો થાય ને પછી હેઠું ઉતારીને ગોળ નાખવાનો, નકર કડક થઈ જાય.
હા હા, હેઠું ઉતારીને નાખવાનું એમ?
હા,
હા
ગુલાબી કલર નું શેકાય જાય હમણાં.
હા, એક ધારું હલાવ્યા જ રાખવાનું, નકર તો પાછું બળી જાય નહીં બા?
હા, અરે પેલા તો શિવમઠમાં આપણે હવા હવા કિલાની થતી સુખડી.
હા, હવા હવા કિલાની, હવા કિલાની બા એટલે કેટલી ઉખડી થાય?
હા, તઈ બે પાંહડા ભરાય, બે લાપસી એટલી થાય, બે ચોખા,
હા, ઓહો, એટલું બધું આપણે આમ, ઓહો, એટલા બધા આમ નિવેદ કરતા એમ ને બા?
હવા હવા કિલો. તઈ
એવું બધું છે. અને ચાલો આપણે સુખડી બનાવો બા, પછી આપણે ટેસ્ટ કરીએ નહીં?
હા, માતાજીને જાળીને પછી ખાવાની.
હા હા, મિત્રો અહીંયા તમે જોઈ શકો છો બાએ ખૂબ આપણે સુખડી હલાવી, ગુલાબી કલર આવી ગયો છે નહીં બા?
હા હા,
શેડ આવી ગયો છે ગુલાબી કલર નો શેડ છે.
જો આવી ગયો ને.
હમ
હવે આ ઠરી જાય ને પછી ગોળ નાખવાનો, નકર કડક થઈ જાય.
હાવ ઠરી જાય પછી નાખવાનું એમ?
હાવ નહીં, હવે નાખી દેવાનું ઘડીક હલાવી.
હા, ઘડી કલર. ગેસ તો આપણે બંધ જ કરી દીધો છે.
હા,
ઓકે, જોયું બા, આપણે ઘડીક વાર જ ન હલાવી તો ચોટી ગઈ ને નીચે.
તો એ બળી જાય લે ભાઈ.
હા, હવે આપણે આમાં ગોળ એડ કરી દેશું.
બસ. હા
આપણે આમાં ગોળ એડ કરી દીધો છે ને હવે તો આપણે અલગ જ કલર થઈ ગયો નહીં બા?
હા હા, ગરમ હોય ને આ લોટ અને આપણે નાખીને ગોળ તો કડક થઈ જાય.
હા હા, ઉતારીને જ નાખવાને એમ ને?
હા, હલાવીને પછી
હા, હલાવીને પછી, નકર તો બા કડક થઈ જાય તો ખવાય નહીં. નહીં?
ન ખવાય.
ઓકે, તો ચાલો આપણે મસ્ત મજાની સુખડી થઈ ગઈ છે ને હવે આપણે ડીશમાં આખા પાડી દેવાના, નહીં બા?
હા, ઠરી જાય એટલે.
હા, ઠરી જાય એટલે. ને અહીંયા અમારે દાદા આવી ગયા છે દુકાનેથી. શું કેવું દાદા?
ભાઈ ભાઈ દુકાનેથી આવી ગયો ભાઈ.
અને મારા બાએ સુખડી બનાવી હતી, ખાધી તમે?
હવે પ્રસાદી લેવાની બાકી છે. બહુ સરસ ઉકળી બની છે એમ વાત મેં તારે પાસે સાંભળી. બહુ સરસ બની, પ્રસાદી દેવી જો મને તારે.
હા તો હા તો ચાલો તમને લઈ આવી દઉં, તમે ટેસ્ટ કરો ને અમને જણાવો કેવી થઈ છે.
હા તો લાવો ઉખડી લઈ આવો, જાઓ લાવો, ખાવી છે મારે.
હા, અને અહીંયા દાદા આપણે સુખડી લઈ લીધી. દાદા ટેસ્ટ કરીને કયો આપણને કેવી લાગી?
હા જો ખાઈ લો. બહુ સરસ ભાઈ ઉકળી તો થઈ છે.
એમને એક નંબર થઈ ને?
હા હો, એક નંબર હો ભાઈ.
તો વાંધો નહીં, બાની સુખડી એક નંબર થઈ છે. અને ચાલો આપણે બાપુ શું રસોઈ બનાવે છે તે જાણીએ રસોડામાં.
જાણીએ, હા જાણી.
અહીંયા આપણે આવી ગયા છીએ બાબુ પાસે કિચનમાં. તો બાબુ શું રસોઈ બનાવો છો?
અહીંયા જો સેવ ટમેટાનું શાક આપણે હાટું કર્યું, ખીચડી બનાવી અને દેવભાઈ હાટું એક બટેટાનું કર્યું.
હા હા, વાહ ભાઈ વાહ, બટેટાનું સેવ ટમેટાનું ગરમા ગરમ ભાખરી એમ ને બાપુ?
હા, ઓછું આગળ હવે ગામમાં ગયા હતા તા આવ્યા ને આજે થઈ ગયું રસોઈનું મોડું.
હા, આજે રસોઈમાં મોડું થઈ ગયું ને હવે તમે સુખડી ખાધી કે નહીં બાપુ?
હા, સરસ થઈ હો, મારી જેવી જ બનાવી છે બાઈએ.
હા, મસ્ત થઈ છે. હા, બાએ તમારી જેવી જ બનાવી છે. તો ચાલો આપણે રસોઈ કરી નાખો.
હા, જો આગળ આ ભાખરી ત્રણ કરવી છે ને, ખીચડી બનાવી છે, એટલે હમણાં આગળ થાય છે, જમવા બેસી જાય.
હા હા.